ચોખ્ખા થઈ ગયા છે, ચારે છે તો નથી નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, સવારના પોણા દસ વાગી ગયા છે, તો હું બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં મજામાં છો તો ભગવાન પ્રભુજી બધાને સાજા સારા રાખે, બીજું શું જોઈએ આપણને? મિત્રો, હું પણ મજામાં છું. પોણા દસ વાગી ગયા છે, પાણી બાણી બધું વિતરીને ભરી લીધું છે જુઓ, અને ઉંદર મામા ફરે છે. અને મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારી લાગી વીડિયો સારી લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. થોડું બોલવામાં મિસ્ટેક થઈ જાય તો માફ કરજો. મિત્રો, ફટાફટ હવે જમવાનું બનાવી દો, કેમ કે શાકભાજી કશું છે નહીં ને ઉંદર મામા જો આવે છે ને જાય છે અને નીચે જાય છે પીપલા પાછળ. જો લોટ ગુંદીને લોયા બનાવી દીધા છે, તો પહેલાં બનાવી દઉં રોટલા, આવશે એટલે શાકભાજી લઈને આવશે. ચાલો ચા બનાવી દઉં પહેલાં રોટલા, ત્યાં લગી. બાપરે, શું નાખ્યું કોકને પતરા પર અવાજ આવ્યો. પહેલાં બનાવી દઉં ફટાફટ રોટલા, આવે એટલે પછી શાક બનાવવાનું જ રહે મારું. તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો સારી લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો ને આવો નવો પ્રેમનો સપોર્ટ આપતા રહેજો. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. મિત્રો, હજુ કામમાંથી આવ્યા નથી, તો મારી પાસે વીસ રૂપિયા હતા, તો ગવાર લઈને આવી અને બટાકા લઈને આવીને ગવાર બટાકા બાફવા મૂક્યા છે. લોટ થઈ રહ્યો છે, જો આટલો જ આટો છે. હવે મેં દહીંનું કરી નાખીએ. મિત્રો, જો ગવાર બટાકાનું શાક વઘારી કાઢ્યું એટલે તૈયાર છે. એટલે આજે ગવાર બટાકાનું શાક થઈ ગયું અને રોટલા પણ થઈ ગયા. બધું સાફસૂફ થઈ ગયું ઘરમાં. ગેસ કરી દો બંધ. જો આ ખાસ ધ્યાન રાખવાનું બધાને કે ખાવાનું બની જાય એટલે ગેસ બંધ કરી દેવાનું, સિલિન્ડર. વાસણ પણ ઘસી કાઢ્યા, હવે દહીંનું કરી નાખીએ. આ કંટ્રોલના ઘઉં જુઓ, જે ભંડારના ઘઉં આવે ને, ઘઉં ચોખા તે છે. મસ્ત ચોખ્ખા થઈ ગયા છે, ચારે છે તો નથી આવવાનું નહીં, એકદમ ચોખ્ખા થઈ ગયા છે. જો મિત્રો, આજે શાકભાજી તો ભૂલી ગયા લાવવાનું, પણ શું લઈને આવ્યા છે જુઓ.
જો આજે શું લઈને આવ્યા? શાકભાજી ભૂલી ગયા, બોલો. જે લાવવાનું હતું એ ના લાવ્યા અને દાબેલી લઈને આવ્યા ત્યાં કાનાની, એમની અને મમ્મીજીની. એટલે કાનાની તો પછી હું જ ખાઈશ, એટલે ત્રણ દાબેલી લઈને આવ્યા છે. મિત્રો, દહીણું પણ થઈ ગયું અને જમવાનું પણ બની ગયું અને આજે લઈને આવ્યા અમારા લોકો માટે દાબેલી. તો ચાલો મિત્રો, વિડીયોને કરું છું અહીંયા એન્ડ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારી લાગે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને પ્રેમનો સપોર્ટ આપતા રહેજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.